હાલો, આપણે સ્માર્ટ ઘડિયાળમાં વાગી ગયા છે છ ને પંચાવન. એમ તો આપણી પાસે આ લાઇટવાળી ઓવર સ્માર્ટ ઘડિયાળ છે, પણ આપણે પહેરી છે આ કાંટાવાળી સ્માર્ટ વોચ. થઈ ગયા છે સવારમાં તૈયાર. થઈ ગયું છે થોડુંક મોડું, નાખી છે પગમાં જોડાને જાય છે નોટું છાપવા.
ગાડી સ્ટાર્ટ કર.
કરી નાખ્યું છે આપણું હાયાબુસા ચાલુ. આજી ડેમ ચોકડી લગાવીશ મોટું આ જાહેરમાં ટીવી, પણ આપણને અત્યારે ટીવી જોવાનો ટાઈમ નથી. આગળ પીળું સિગ્નલ ચાલુ છે, જુઓ અને આગળ વધો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ એ જ પીળી બસે જે સવારે છોકરાને ઘરેથી પકડી પકડી નિશાળ ભેગા કરી દે છે. પહોંચી ગયા છે કેસરી પુલ ઉપર, પણ છે તો અહીંયા ગુલાબી ઠંડી. એટલે અહીંયા એટલી બધી ઠંડી કેમ લાગે છે?
अब्बा जो थे हमारे, वो फ्रिज खोल के चले गए थे तो ठंडी बढ़ गई।
આવી ગયું છે હોસ્પિટલ ચોકનું પુલિયું. આગળ જાય છે પીકે મૂવીનો આમિર ખાન, પણ હેલ્મેટ લાલ પહેર્યું સાજેને.
कौन फिरकी ले रहा है?
આ છે હાંટિયા પુલ, પણ આજ દી ત્યાં હાંટિયો ને દેખાણો અહીંયા. જો આને કહેવાય હાંટિયો, તમને ખબર ન હોય પાછી એટલે કહી દઉં. તમને જોઈને હાંટિયો ભાગી ગયો. પાછું એક પુલિયું ચડી ગયા છે આપણે. આ પુલ મોદી સાહેબે સ્પેશિયલ આપણા માટે બનાવ્યો. જો કોઈ છે મારા સિવાય આ પુલ ઉપર.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
હાયાબુસા પાર્ક કરી દીધું છે અને આવી ગયા છે આપણે વર્કિંગ પ્લેસ ઉપર. સામે ફુવારા ચાલુ કર્યા છે, કોઈ નાઇનનો આવ્યો તો નાઇન અંદર જવાનું.
Thanks.
આપણે થાય આગળ હાલતા થોડીક એક્સરસાઇઝ કરી ને આવી ગયો આપણો ઓફિસ એરિયા. આપણે આવી ગયા છીએ આપણી ચેમ્બરમાં, બેસી ગયા છે આપણે હોટ સીટ ઉપર. આ માછલી રોજ પૂછે, તું Chirag Thoriya? મેં કીધું હા, તો કે નાખ પાસવર્ડ. કોઈ welcome કરે કે ન કરે, લેપટોપ મારું રોજ welcome કરે. વાગી ગયા છે સાડા સાત. રોજ અહીં આવીને હું ઉખાડી લીધું, આપણે એની બનાવી એક યાદી. તો આજે હું કામ કરવાના છે એ લખી નાખી ને લેપટોપના સ્ટાર્ટ બટનની જેમ આપણે કરી દઈએ આપણું કામ સ્ટાર્ટ. ને મળ્યા પછી બીજા બ્લોગમાં.
लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।